કબજિયાતની સમસ્યાને દૂર કરે છે છાશનો આ નુસ્ખો, કલાકમાં જ પેટ થઈ જશે સાફ. કબજિયાતની સમસ્યા પરેશાન કરી દેનારી હોય છે. ઘણીવાર કબજિયાતના કારણે અન્ય ગંભીર સમસ્યાનો સામનો કરવો પડે છે. કબજિયાત થવાના કારણો અલગ અલગ હોય છે. કબજિયાત મટાડવા માટે દવાઓ પણ મળે છે, પરંતુ આ દવાઓ થોડા સમય માટે જ અસર કરે છે. તમારે કબજિયાતથી કાયમી મુક્તિ મેળવવી હોય તો કેટલાક ઘરેલું નુસ્ખા અસરકારક સાબિત થાય છે. કબજિયાત માટે અનેક ઘરેલું નુસ્ખાઓમાંનો એક નુસ્ખો છે છાશનો નુસ્ખો. આ નુસ્ખો અજમાવી જુઓ, મહિનાઓ જૂની કબજિયાત પણ મટી જશે. આ નુસ્ખાથી કોઈ આડઅસર પણ નહીં થાય. આપણે જે નુસ્ખા વિશે વાત કરી રહ્યા છીએ તેને કરવાથી કલાકોમાં જ પેટ સાફ આવી જશે. કબજિયાત મટાડતી છાશ. કબજિયાતની પરેશાની હોય અને ઘણા દિવસોથી પેટ સાફ ન આવ્યું હોય તો આ વસ્તુ તમે પણ ટ્રાય કરી શકો છો. કબજિયાતમાં છાશ ગુણકારી માનવામાં આવે છે. છાશ પાચન ક્રિયાને સુધારે છે, પરંતુ કબજિયાત હોય તો એકલી છાશ કામ નથી કરતી. તેના માટે છાશમાં ખાસ ચૂર્ણ મિક્સ કરવું પડે છે. તમારે છાશમાં triflaનું ચૂર્ણ મિક્સ કરીને પીવાનું છે. સવારે કરો ઉપાય. સામાન્ય રીતે triflaનું ચૂર્ણ રાત્રે લેવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ છાશની સાથે triflaનું ચૂર્ણ લેવાનું હોય તો તેને રાત્રે લેવાનું ટાળવું. કબજિયાત મટાડવા માટે triflaનું ચૂર્ણવાળી છાશ સવારના સમયે પીવી જોઈએ. જો સવારે છાશ પીવી ન હોય તો બપોરે પણ તમે તેને પી શકો. કબજિયાતનો ઈલાજ આ ઘરેલું નુસ્ખાથી થઈ શકે છે, પરંતુ જો તમને ઘણા સમયથી કબજિયાત હોય અથવા તો વારંવાર પેટની તકલીફ રહેતી હોય તો એકવાર ડૉક્ટરનો સંપર્ક કરી લેવો જોઈએ.